સૌપ્રથમ વાત કરીશું અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના કર્મચારીનો વડોદરામાં અકસ્માત થયો છે. લૂંટના આરોપીને વડોદરાથી પકડીને લઈને તેઓ જતા હતા ત્યારે પોલીસ જવાનોનો 2 થી 3 વાહનો સાથે અકસ્માત થયો. અકસ્માત બાદ રસ્તા પર લોકોનું ટોળું પણ એકત્રિત થઈ ગયું. ફતેગંજ પોલીસ કર્મચારી પણ સ્થળ ઉપર પહોંચ્યા હતા. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના કર્મચારીની જે વાન જઈ રહી હતી તેનો અકસ્માત થયો છે. લૂંટના આરોપીને વડોદરાથી પકડીને લઈ જવામાં આવતો હતો ત્યારે પોલીસ જવાનોનો 2 થી 3 વાહનો સાથે અકસ્માત થયો. કેવી રીતે અકસ્માત થયો તે સવાલ છે. અકસ્માત બાદ રસ્તા પર લોકોનું ટોળું એકત્રિત થઈ ગયું હતું તો ફતેગંજ પોલીસના કર્મચારીઓ પણ ઘટના સ્થળ ઉપર દોડી આવ્યા હતા. વધુ એકવાર અકસ્માતનો બનાવ બન્યો છે. આ વખતે પોલીસની જે વાન હતી તેનો અકસ્માત થયો છે. અન્ય 2-3 વાહનો સાથે તે ટકરાઈ છે. કઈ રીતે અકસ્માત થયો તે સવાલ છે, પરંતુ આરોપી એક હતો, તેને લઈને આ પોલીસના જવાનો છે તે જઈ રહ્યા હતા. લૂંટનો આરોપી હતો, તેને લઈને જવામાં આવી રહ્યો હતો. વડોદરાથી તેને પકડવામાં આવ્યો હતો. ત્યારે આ સમગ્ર અકસ્માત છે તે કઈ રીતે થયો તે સવાલ છે, પરંતુ ફતેગંજ પોલીસના અન્ય જે કર્મચારીઓ હતા તે પણ ઘટના સ્થળ ઉપર તાબડતોબ દોડી આવ્યા હતા. તો હાલ કોઈ સમાચાર બીજા નથી મળી રહ્યા કે કોઈ જાનમાલનું આમાં નુકસાન પણ નથી થયું, પરંતુ ચોક્કસથી કોઈ પોલીસ કર્મચારી ઘાયલ થયા છે કે કેમ તે પણ જોવાનું રહેશે. અન્ય જે 2-3 વાહનો પણ અકસ્માત તેનો થયો છે, તેમાં કોણ ઘાયલ થયું છે, કોને સારવાર માટે લઈ જવામાં આવ્યા છે તે પણ જોવાનું રહેશે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના કર્મચારીની જે આ વાન હતી, પોલીસ વાન, તેનો વડોદરામાં અકસ્માત થયો છે. લૂંટના આરોપીને વડોદરાથી પકડી લઈ જતા હતા ત્યારે અકસ્માત થયો. વધુ માહિતી માટે સંવાદદાતા અલ્પેશ સુથાર જોડાઈ ચૂક્યા છે. જી અલ્પેશ.
બિલકુલ જી પ્રતિપાલ, બગોદરા ખાતે બનેલી એક લૂંટ હતી અને તેનો જ બનાવનો આરોપી હતો તે વડોદરા ખાતેથી જે ક્રાઇમ બ્રાન્ચની ટીમ હતી તેમના દ્વારા ઝડપવામાં આવ્યો હતો અને તે દરમિયાન જ ફતેગંજ વિસ્તારની અંદર આ જે ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે કે જે આરોપીને લઈને નીકળી હતી, તે જ દરમિયાન આ જે કર્મીઓની ગાડી હતી તેઓને અકસ્માત સર્જાયો હતો. ત્રણથી પણ જેટલા જે વધુ વાહનો હતા કે તેમને આ જે પોલીસ જવાનો છે તેમને અડફેટે લીધા હતા. જોકે સ્થાનિક લોકો દ્વારા પણ આ જે કાર હતી તેને ઘેરી અને આ જે તમામ પોલીસ જવાન હતા તેમનો ઉધડો લેવાનો પણ વીડિયો હાલ સામે આવ્યો છે. જોકે ઘટનાની જાણ થતા જ ફતેગંજ પોલીસના જે સ્ટાફ છે તેઓએ ઘટના સ્થળે પહોંચી અને આખો મામલો છે તે થાળે પાડ્યો હતો.
આભાર અલ્પેશ માહિતી બદલ.